જીવનમાં સમજવા અને જાણવા જેવી આ અઠ્યાવીસ વાતો હંમેશા યાદ રાખજો, બહુ કામ આવશે. એક, આમંત્રણ વગર ક્યારે પારકા ઘરે જવું નહીં. બે, જ્યારે ઘરમાં બધા સૂઈ ગયા હોય ત્યારે એકલા જાગવું નહીં. ત્રણ, અહીં સીધા માણસને બધા લોકો હેરાન કરે છે, માટે વધારે સરળ થવું નહીં. ચાર, જે થવાનું હતું તે થઈ ગયું, તેને ભૂલીને આગળ વધો. પાંચ, પ્રેમ બધાને કરો પણ આંધળો વિશ્વાસ કોઈના પર નહીં. છ, સુખ માટે ક્યારે ધર્મનો ત્યાગ નહીં કરો. સાત, કોઈ પણ કાર્યની શરૂઆત કરો તો તેને જાહેર કરવું નહીં. આઠ, અભિમાની નહીં, સ્વાભિમાની બનો. નવ, સંયમની ભાષા સૌથી મીઠી હોય છે. દસ, આશા રાખો આકાશને આંબવાની. અગિયાર, દરેક માટે સમય કાઢતા શીખો. બાર, પ્રેમથી સામે વાળી વ્યક્તિને જીતી લો. તેર, ત્યાગ કરતા શીખો, કંઈક ગુમાવીને જ કંઈક પામશો. ચૌદ, સુખ માટે ઝઘડો, નાના ઝઘડા પ્રેમ વધારે છે. પંદર, કોઈની અપેક્ષાની ઉપેક્ષા કદી ન કરો. સોળ, કંઈક એવું છે જે બદલવું અશક્ય છે, તેને સ્વીકારી લો. સત્તર, સારા ચારિત્ર્યની પૂંજી બનાવો. અઢાર, જો જીવનમાં ખુશ રહેવું હોય તો તમામ નિર્ણયો પોતાની પરિસ્થિતિ જોઈને કરો, ના કે બીજાની. ઓગણીસ, સાહેબ ક્યારે કોઈનું કારણ વગર અપમાન ન કરવું. તમે શક્તિશાળી છો એ સારી વાત છે, પરંતુ સમય તમારી કરતાં પણ વધારે શક્તિશાળી છે એ ક્યારે ભૂલવું નહીં. વીસ, સાહેબ માત્ર વાતો કરવાથી સફળતા નથી મળતી, સફળતા તો નિરંતર પ્રયત્નો કરવાથી મળે છે. એકવીસ, વિચારો સારા હશે તો વ્યક્તિ પણ સારા મળી જાય છે. બાવીસ, દુનિયાના એ લોકો તમને લૂંટે છે જેઓ તેમની પોતાની કિંમત જાણતા નથી. ત્રેવીસ, તરતા શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડે, કિનારે બેસીને કોઈ તરવૈયા નથી બની જતું. ચોવીસ, રસ્તા ક્યારે સમાપ્ત થતા નથી બે, પરંતુ લોકો હિંમત હારી જાય છે. પચીસ, સફળતા મળ્યા બાદ મળતી તાળીઓ કરતા ખરાબ સમયમાં ખભે હાથ રાખનાર વધારે મૂલ્યવાન હોય છે. છવ્વીસ, જો તમારી પાસે ધન હશે તો ઊંચાઈ, વજન, ઉંમરથી કોઈ ફરક નથી પડતો. સત્યાવીસ, વરસાદનો ભય શું હોય એ એને પૂછો જેના પાસે રહેવા ઘર નથી હોતું. અઠ્યાવીસ, સહન કરશો ત્યાં સુધી સંસ્કારી અને બોલવાનું શરૂ કરશો તો ખરાબ સ્વભાવનો આ દુનિયાનું ગણિત છે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે.
જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.